નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીની બજાર હવે બોલી ગયો છે કડાકો અને તમે વાત કરી રહ્યા છો સોના ચાંદીની, તો મિત્રો ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું છે. અને હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું જે છે એ અત્યારે ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો આજની વાત કરીએ તો આજે સવારે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું જે છે એ આપણે દાગીના બનાવવા માટે ખરીદતા હોઈએ છીએ, જ્યારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો મિત્રો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો ઘણા બધા મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોના તેમજ ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને ચુમ્માલીસમાં, જ્યારે દસ ગ્રામ ઓગણએંસી હજાર ચારસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ ચોરાણું હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો આજે ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર છસો ને સાસઠમાં, જ્યારે દસ ગ્રામ છ્યાસી હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાસઠ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાના ભાવમાં આજે સવારે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો નોંધાય તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. આજની વાત કરીએ તો મિત્રો આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ પાછલા અઠવાડિયાની અંદર સોનાના ભાવમાં આઠ હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે અને સોનું જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. હાલ અત્યારે રોકાણકારોની વાત કરીએ તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીના રોકાણકારો અથવા તો શેરબજારના રોકાણકારો અત્યારે કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ સોનાના ભાવમાં જોવા મળી રહ્યું છે. જો તમે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં સારું એવું પ્રોફિટ મળી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ ફરીથી ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે અને ચાંદી જે છે એ અત્યારે ખૂબ જ મોંઘી થતી જોવા મળી રહી છે. ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધઘટ થતી હોય છે. તેવી જ રીતે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે ડોલર નબળો પડતા સોનાના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે. જો ડોલરની અંદર મજબૂતાઈ નોંધાય તો સોનાના ભાવની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ સોના તેમજ ચાંદીના ભાવમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ, એટલે કે સોનું તેમજ ચાંદી જે છે એ સતત ને સતત વધારામાં જોવા મળી રહ્યું છે, જ્યારે ચાંદી પણ સોનાની સાથે વધતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનું જે છે એ ક્યારે સસ્તું થશે? જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો સતત ને સતત રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર અમદાવાદ, ઘણા બધા શહેરોમાં સોના તેમજ ચાંદીની હાલ અત્યારે સૌથી વધારે ખરીદી થતી જોવા મળી રહી છે, કારણ કે લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, જેના કારણે સોનું જે છે એ લોકો સૌથી વધારે ખરીદી કરી રહ્યા છે. અને સોનાના ભાવની વાત કરીએ તો હાલ મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે. તો અત્યારે સોના તેમજ ચાંદીના ભાવ કેટલા હોવા જોઈએ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. વાત કરીએ બાવીસ કેરેટ સોનાની તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં જે ઝીંક ત્રાંબુ મિક્સ કરીને દાગીના બનાવાય છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું જે આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ, કારણ કે ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો હાલ મિત્રો, અત્યારની વાત કરીએ તો હાલ અત્યારે સોનું તો ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હજુ પણ સોનાની રાહ ન જોવી જોઈએ અને અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું ધીમી ગતિએ વધારામાં જઈ રહ્યું છે અને હજુ પણ આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક અઠવાડિયાની અંદર સોનું જે છે એ આઠ હજાર રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ ધીમી ગતિએ એક લાખની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો હાલ અત્યારે ઘણા બધા વિશ્વકો અત્યારે વાત કરીએ સોનાની તો ઘણા બધા પરિબળો પણ સોનાના ભાવને અસર કરતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, કોઈ પણ દેશ લેવલે વૈશ્વિક સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ સતત વધારામાં જતા જોવા મળતા હોય છે. અને હાલ અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે, જ્યારે ચાંદી પણ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાંદીના ભાવ પણ અત્યારે ધીમી ગતિએ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું અને સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી માહિતી.